તો ભાઈ પગી ગયા અત્યારે શોખમાં. જો આપણું મંદિર છે, માતાજીનું શોખ છે, ત્યાં પગી ગયા. તૈયારી ચાલુ છે અત્યારે, બાવળીઓનું કપાય છે બધું. જો આ રીતનું તૈયારી ચાલુ છે. આપણે અહીંયા માંડવો રાખવાના છે એવું કંઈક છે. તમે બન્યા રહો, હાલો તમે દર્શન કરાવી દો. હાલો ફટાફટ સિનેમેટિક શોટમાં દર્શન કરી લો. હાલો પાણી સાફ પીયો છે. હાલો દર્શન કરાવી દો. તો કામની શરૂઆત થઈ ગઈ છે ને, એટલું બધું કામ શરૂઆત થઈ ગઈ. જો આ રીતનું કામ ચાલુ છે, તો કામ એક નંબર ચાલુ, આવી રીતના કામ ચાલુ છે. માંડવાજી નાખવાના ઘણા બાકી છે, એટલે બન્યા રહેજો વિડીયોમાં. કદાચ રાતે શરૂઆત કરી દેવી, બન્યા રહેજો વિડીયોમાં. ચાલો
તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આ બુલેટ છે, એની માટે હું શાંતિથી બેઠો છું અને આ બધા મિત્રો કામ કરી રહ્યા છે અને હું શાંતિથી બેઠો છું. બુલેટ ઉપર બે હોવાની મજા જ કંઈક અલગ છે. એક દી આપણે લાવશું, બધાને બેસશું, મોજ કરશું. પણ આ તો અત્યારે આપણું જ માન્યું છે, કોકનું ઘર આપણું જ છે. હાલો તમે.
તો ફરી તમારા બધાનું આજના નવા વિડીયોમાં ફરી તમારા બધાનું મોસ્ટ welcome છે. અત્યારે જો પાણીનો વેચા ચાલુ છે અને આજનો વીડિયો તો તમને યાર ટાઇટલ તો અંદાજ આવી જ ગયો છે કે શું છે આજે ગામમાં. ગામ સમાજ તુલસી લગ્નનું આયોજન છે, એમાં આજે તુલસી માતાજીનો માંડવો છે. તો ચલો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો અને બધું જ આ વીડિયો હું દેખાડીશ કઈ રીતનું માંડવા મુહૂર્ત હોય ને કઈ રીતનું બધું હોય છે. તો મંદિરે જઈએ ફટાફટ, તમને ત્યાં જઈને શરૂઆત કરીએ વિડીયોની. હાલો બન્યા રહેજો. આપણું ઘર જો એક નંબર. હાલો બન્યા રહેજો ધીમે ધીમે મારી યાર. તો ભાઈ પગી ગયા અત્યારે શોખમાં. જો આપણું મંદિર છે, માતાજીનું શોખ છે, ત્યાં પગી ગયા. તૈયારી ચાલુ છે અત્યારે, બાવળીઓનું કપાય છે બધું. જો આ રીતનું તૈયારી ચાલુ છે. આપણે અહીંયા માંડવો રાખવાના છે એવું કંઈક છે. તમે બન્યા રહો. હાલો તમે દર્શન કરાવી દો. હાલો ફટાફટ સિનેમેટિક શોટમાં દર્શન કરી લો. હાલો પાણી સાફ પીયો છે. હાલો દર્શન કરાવી. હવે ચા આવી ગઈ, ચા પીવા ચાલો, ચા પીવા. તમારે પીવી ચા પાણી? ચા પાણી આવી ગયા. હાલો ચા પાણી પીવા. બન્યા રહો વિડીયોમાં ચા પાણી સાથે.
નમો નમઃ. ગણપતિ દાદાની ઉંમર મૂકી દઉં. ગણપતિ.
તો ભાઈ માંડવો આવી ગયા, માંડવા જો માંડવો આવી ગયા છે. તો ભાઈ કામની શરૂઆત થઈ ગઈ છે ને એટલું બધું કામ શરૂઆત થઈ ગઈ. જો આ રીતનું કામ ચાલુ છે, તો કામ એક નંબર ચાલુ, આવી રીતના કામ ચાલુ છે. માંડવા હજી નાખવાનું ઘણા બાકી છે, એટલે બન્યા રહેજો વિડીયોમાં. કદાચ રાતે શરૂઆત કરી દેવી, બન્યા રહેજો વિડીયોમાં. ચાલો તો ભાઈ શોખમાંથી સીધા આપણે આવી ગયા ઘરે, ઘરની બજારમાં જોઈએ અત્યારે, કારણ કે ભૂખ લાગી, પેટનો ખાડો પૂરવા. ચાલો પછી બન્યા રહેજો વિડીયોમાં. તો પહેલું સાંજ પડી ગઈ અને અત્યારે બાંધી છે સરણી. જો અમારા વિવેકભાઈ આમે છે, જો જો તમે દેખાડો. વિવેકભાઈ કરો તો હાય. પિયુષભાઈ અહીંયા છે જો. હા ઓકે. ચિરાગભાઈ ક્યાં ગયા? ચિરાગભાઈ
હા ભાઈ, હા ભાઈ, બોલો દીપકભાઈ.
ઓકે, ચિરાગભાઈ
વૈષ્ણવ
સંગણી બાંધે છે અત્યારે બધા. તો તમે બન્યા રહો વિડીયોમાં, રાતે મળીએ. ચાલો અહીંયા આમ તો વાસણ ભરવા જવાનું એમાં પછી હું ચિરાગભાઈ
બસ કાંઈ નહીં, બાય બાય.
કૂતરો માથે ચડી ગયો.
હવે દીપકભાઈ અહીંયા બે ગયા છે અને સંદરી બાંધવાની તૈયારીમાં છે ને અહીંયા પડખે અમારું નાનું સાહેબ,
એમ ફોન ન
નાનું ભાઈ કંઈક હા હા કહી દે નાનું.
આ ચિરાગભાઈ.
અને અને હું આવ્યો છું અહીંયા. અમે બધા હવે ઠામડા ભરવા જવાનું છે રિક્ષા લઈને બહાર વી લેવા મારું, અને બધા જવાના છે. અને તમને વિનંતી કે તમે બધા આવજો. અને મેં અત્યારે કામ કરી નાખ્યું છે આ મંડપ, આ બધું. અને આ દીપો અમારા બ્લોગર, અને ઓલા ઓલા માંડુ ભાણે બતાવી દઈ. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આ બુલેટ છે, એમાં હું શાંતિથી બેઠો છું. અને આ બધા મિત્રો કામ કરી રહ્યા છે અને હું શાંતિથી બેઠો છું. બુલેટ ઉપર બે હોવાની મજા જ કંઈક અલગ છે. એક દી આપણે લાવશું, બધાને બેહારશું, મોજ કરશું. પણ આ તો અત્યારે આપણું જ માનવું છે, કોકનું ઘર આપણું જ છે. હાલો તમને બધાને મુલાકાત કરાવું. આ મારો ભાઈ નાનું નાનું પાસે ફોન છે, બિંદામ સમક રાખે છે.
ફોન બતાવી દે ભાઈ બન,
આ મેં દે આ પાકેટ છે આનું, બઠાયેલું લખી પણ ઘરના પૈસા લીધો ભાઈ, એમ ન કહેતા બઠાયેલું.
ફોન બતાવી દો ફોન ભાઈ નો.
તો બધું બતાવી
હાલો
ચાલુ કરી દીધું, બેન કરી દે.
એમ તો હું કાપી નાખું.
ચાલો મિત્રો, હવે અમે ચા પીવા બેઠી ગયા છીએ અને ચા પીને વાળું પાણી કરીને તો પાછા મંદિરે આવશું. તો કાલ ગામ ધુમાડો બનશે ને અમારે કામ કરવાનું છે.
પાણી ભરવા.
મંડળના સભ્ય છીએ એટલે માણસો તો બધા કામ કરાવવા આવે, પાક અમારી વાત છે. વાળું પાણી કરીને પછી અમે પાણી ભરવા જઈશું, જે ડાળ ચડે ને એવું નર્મદાનું.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અને કન્ટિન્યુ ચા પીને વ્લોગમાં બન્યા રહીશું, આગળ આવશે મજા.
આની પછીનો બીજો ભાગ
આની પછીનો બીજો ભાગ આવશે તુલસી વિવાહ, બધો નજારો બતાવી દો દીપકભાઈ.
એ કાલના વિડીયોમાં.
વિવેકભાઈ.
નરેન્દ્ર કાકા આવ્યા, નરેન્દ્ર કાકા આવ્યા છે.
હાલો, હવે અમે જઈએ છીએ ઘરે.
Bye bye. Narendra કાકા લેવાના છે.
તો ફાઇનલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને હજી વરસાદ તો ચાલુ જ છે અમારા ઘરે. તો વરસાદ હજી આવે છે ને દાળનું આંધણ મૂકેલું છે, જોઈ શકો છો તમે. વરસાદ કે મારું કામ અને દાળનું આંધણ મૂક્યું છે. આજનો દી કેવો જાય એમને નથી ખબર, તમે વીડિયો બન્યા રહીજો. હમણાં એવું લાગે તો આપણે વિડીયોનો થોડીક એન્ડ કરી દઈએ, કેમ કે વીડિયો કાલનો ચાલુ છે એટલે કેટલો બની મને નથી ખબર. જો કે ટૂંકો જ બનેલો છે એ તો ખબર જ છે. કાલ ઉતારવાનો ટાઈમ જ નહોતો રહ્યો, કામમાં એટલું એટલું કે ટાઈમ નહોતો રહ્યો. એવું લાગે તો ઘડીક રહીને એવું લાગે તો આપણે પૂરો કરી દઈએ. ચાલ કે તમે બન્યા રહેજો ને વિડીયોમાં. કેટલો થાય એ જ નથી ખબર, હજી તો હાલ્યા રાખશે ખબર છે. બાકી તમે બન્યા રહેજો. હાલો માની લો હજી વરસાદ કે મારું જ કામ સારું, બન્યા રહો વીડિયો. તો ભાઈ આજનો વીડિયો અહીંયા પૂરો થાય છે, કેમ કે સવાર પડી ગઈ છે બીજા દિવસની, એટલે વીડિયો અહીંયા સમાપ્ત કરીશું. મળીશું ત્યારે બીજા ભાગમાં. ત્યારે કે બધા બન્યા રહેજો કન્ટિન્યુ. હરિકૃષ્ણનો બીજો ભાગ આવવાનો છે એટલે બન્યા રહેજો. વીડિયો તુલસી લગ્નનો છે, એ ખાસ આયોજન કરવામાં આવ્યું છે, એટલે બન્યા રહેજો વિડીયોમાં. સાથે એસી કે સાથ આજનો વીડિયો કરશું સમાપ્ત. તો મળશું ત્યારે નવા વિડીયોમાં. ત્યારે કે બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.